સૌ વૈષ્ણવને ભગવત સ્મરણ. હમણાં એક ખાસ ઘટના બની, એ ઘટના કહું તમને, અને ઘટના વિશેની ચર્ચા કરવી બહુ જરૂરી છે. ઘટના એવી છે કે છે ને, મારા ગ્રુપમાં એક ભાઈ છે, જે ભાઈ એ એક જતીન ઢોલકિયા કરીને કોઈ ગ્રુપના એડમિન હશે, કોઈક વૈષ્ણવ છે, જતીન ઢોલકિયા. નામ સમજી લેજો, સાંભળી લેજો. જતીનભાઈ ઢોલકિયા જ્યાં હોય ત્યાંથી મારો સંપર્ક કરે. મારો નંબર છે ત્યાસી વીસ સાહીઠ ચોર્યાસી ત્રેવીસ, ત્યાસી વીસ સાહીઠ ચોર્યાસી ત્રેવીસ. જતીન ઢોલકિયાએ એનું કોઈ કીર્તનનું ગ્રુપ છે કે વોટ એવર ગ્રુપ છે, I don't mind, એને જે ગ્રુપ ચાલતું હોય ચાલે. અને એ ગ્રુપમાં એ ભાઈએ મેસેજ મૂક્યો, એટલે એ ભાઈએ મેસેજ કાઢી લીધો જતીન ઢોલકિયાએ. અમારા અમારા ગ્રુપના મેસેજ હોય એટલે બધા લોકો કાઢી લેતા હોય. અને પછી એમને એ ભાઈને ગ્રુપમાંથી કાઢી મૂક્યા. પછી એક બેને પ્રશ્ન પૂછ્યો એમને કે તમે આ પ્રાગજીભાઈને કેમ કાઢી મૂક્યા, શું કારણ હતું જતીનભાઈ? અને એમને એ ચિત્ર મોકલાયું જે અમારું વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરી. તો એ જતીનભાઈએ કીધું કે આ બધામાં પડશો નહીં, આ બધામાં પડવાની જરૂર નથી, હું અંગીકાર પ્રથામાં છું નહીં અને આવું બધામાં પડવાની જરૂર નથી ને ગોસ્વામી બાળકોના દોષ જોવાની જરૂર નથી. બહુ સરસ, વેરી ગુડ. હવે પહેલી વસ્તુ કે જતીન ઢોલકિયા, તમે સાંભળજો. પછી એ જતીનભાઈ ઢોલકિયાએ કંઈક પાંચ ગોસ્વામી બાળકોની કોન્ફરન્સ કરાઈ અને એવું કન્વિન્સ કરાવવાનો પ્રયત્ન કર્યો કે આશીષ તો ફ્રોડ છે, એની પાસે તો કોઈ ફોટો કોઈ વીડિયો છે નહીં, પ્રૂફ શું છે? એટલે પહેલાં તો સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ સાંભળી લો. જે ભોસ્વામીઓ છે, ગોસ્વામીઓ તો છો જ નહીં તમે, ભોસ્વામીઓ છો. અને હું આ કપડામાં બેસીને કહું છું, તમે લોકો ભોસ્વામીઓ છો. કે ભોસ્વામીઓ સમજો વાતને કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ એવું છે કે when there is a rape victim and there in case of rape, the only statement given by rape victim is itself an evidence. Rape વિક્ટીમે આપેલું સ્ટેટમેન્ટ જ ફક્ત ને ફક્ત સબસ્ટેન્શિયલ એવિડન્સ છે. શું છે? સબસ્ટેન્શિયલ એવિડન્સ છે. Then there is a primary evidence, there is no need for any other evidence. That is what Supreme Court has said. ચાલો, મારો એક પ્રશ્ન છે, અંગીકાર પ્રથાને ભૂલી જાઓ. અત્યારે કોઈ બેન કહે છે કે મારી પર કંઈક પાંચ માણસોએ બલાત્કાર કર્યો, તો how to find it? ચાલો મને જવાબ આપો. તો ત્યાં વીડિયો હોવો જોઈએ, ફોટો હોવો જોઈએ. એ ભડવીનાઓ ભોસ્વામીઓ એમ કહે છે કે આશીષ પાસે તો કોઈ પ્રૂફ નથી.
શું કહે છે? આશીષ પાસે કોઈ પ્રૂફ નથી. એ ભડવીનાઓને, એ ભડવીનાઓ પાંચે પાંચ ભડવીનાઓને મારો નંબર ખબર છે. તમે એક બાપની ઓલાદ હો ને તો મને ફોન કરજો ત્યાંસી વીસ સાહીઠ ચોર્યાસી ત્રેવીસ પર. ફરી વખત બોલું, એ ભડવીનાઓને કહું છું, એ ભડવીના ભોસ્વામીઓને કહું છું, પ્રૂફ જોઈએ છે ને, ત્યાંસી વીસ સાહીઠ ચોર્યાસી ત્રેવીસ પર ફોન કરજો મને. M A C H O B E N C H O બધા ફોન કરજો મને, બરાબર? અને મારી પાસે પ્રૂફ માંગજો. હરામની ઓલાદો, તમારી તાકાત નથી કે મારી પાસે પ્રૂફ માંગો. એટલે તમે આ ગોલ ગોલ ફરી ફરીને બહેનોને ફૂસલાવો છો, બે બહેનોને કહો છો કે અરે એ તો એમાં તો દોષ નહીં જોવાના, આશીષ પાસે શું પ્રૂફ છે, પ્રાગજીભાઈ એ ફ્રોડ છે ને આશીષભાઈ એ ફ્રોડ. ઓકાત છે ને તું આવજે, ચલ કોર્ટમાં આવજે. એફિડેવિટ પર આયેલી જેટલી બહેનોને મારી પાસે એફિડેવિટ, કોર્ટમાં એફિડેવિટ છે. હું તારી પોડી ના કરું તો મારું નામ બદલી નાખ. અમદાવાદ વાળી તો સમજી જ લેજે તું, જે અમદાવાદ વાળા છે ને તો સમજી જ લેજે. એફિડેવિટ પર આવશે પછી શું કરશો તમે? અને ત્યાં કોર્ટમાં જઈને ખાલી એવું કહેજો મને બેલ આપો એમ, જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાવડાવીશ તમને. તો પહેલા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાવડાવીશ ફક્ત કેસ ફાઇલ કરાવીને કે આ લોકો વિક્ટિમ્સને હેરાન ના કરે, પેલા લોકો જ્યુડિશિયલ કસ્ટડીમાં નાખો. જો તમને શીખવાડું, બહુ બહુ સોવો તો સિંહ જગાયો કરવું છે ને તમે. ચલો છોડ દો બધી વસ્તુ. જે પત્રિકા બહાર પડી છે એમાં શું લખ્યું? વિષયાક્રાંત દેહાનમ નાવેશ સર્વથા હરિ. તો વિષયાક્રાંત દેહાનમ નાવેશ સર્વથા હરિ એ મારું લખેલું છે કે મહાપ્રભુજીનું લખેલું છે? સારું, હવે જે રંડી બાજુ એવું કહે છે કે આશીષ ખોટો છે, ચલો માની લીધું આશીષ ખોટો છે, તમે પત્રિકાને જોઈને એમ કહો ને પત્રિકા સાચી છે કે ખોટી છે? મેં બીજું કશું નથી જાણવું. પત્રિકા શું કહે છે? પત્રિકામાં શું ખોટું લખ્યું છે? મહાપ્રભુજીનો સિદ્ધાંત લખ્યો છે ખોટો છે? ગંગાબાઈની વાર્તામાં તમે જે ખોટે ખોટું ચિતરી લીધું છે એ તો ગપગોળા છે, એ હું નથી કહેતો, તો પંચમગણના બાળકોય કહે છે કે ગપગોળા છે. ચલો પછી મહાપ્રભુજીના સિદ્ધાંતોની વાત કરી છે. મહાપ્રભુજીએ કૃષ્ણ સેવા સદાકાર્યની વાત કરી છે કે નથી કરી? હા યા ના? હા યા ના? ચલો બીજો પ્રશ્ન, ગોકુલનાથજી સર્વોત્તમજીની ટીકામાં કહે છે ને કે સ્વવંશે ભૂવિ ભક્તિ પ્રચારિક કૃતે સ્વાનોય કૃતપિતા સ્વવંશે સ્થાપિતા છે સ્વમહાત્મ્ય સ્મયા પતિવ્રતા. આટલાનો અર્થ કાઢો તો એ અર્થ ખબર પડે કે સ્વવંશમાં જે અશેષ મહાત્મ્યનું સ્થાપન છે એ ગોકુલનાથજીની આજ્ઞા મુજબ કોણામાં થયું છે? ફક્ત શ્રી ગોપીનાથજી ગુસાઈજીમાં. હા કે ના? હા કે ના? જવાબ એનો આપો. આશીષ તો તમારી પાસે ગયો નથી ને કહેવા માટે. તમે અંગીકાર કરતા હોવ તો તમારું નામ લેવાશે. તમે એવું કેમ નથી કહેતા હા અમે કરીએ છીએ કે નથી કરતા? કેમ ગોલ ગોલ વાતો કરો છો? આશીષ ખોટો સાચો જવા દો ને. તમે તમે કરો છો કે નહીં? હા કે ના બોલો. તમારા બાપની સોગંદ ખાઈને કહો કે આ તમારો બાપ છે એમ. તમે જો એક બાપની ઓલાદ હો તો સાચું બોલો. જો તમને ઠાકોરજીની સોગંદ આપવાનો મતલબ નથી, કેમ કે તમે ઠાકોરજી તો એન્ટિકમાં વેચી દીધા છે. હરામખોરો, તમારો તો શું ભરોસો રાખવાનો? તમે વૈષ્ણવને જે સેવ્ય ઠાકોરજી પધરાઈ આપો છો એમાંય તમે એની માને એવું જુઓ છો કે વૈષ્ણવ પધરાઈને લે તો કે ના ના એના કરતાં અમારી ત્યાંથી પધરાવો, એટલે એની માને એમાંય પૈસા કમાવો છો. તમે વૈષ્ણવને એવું કહો છો કે મહારાજ સોની પાસેથી તમે લોકો એ લેજો. તમે બધું જ કરો છો. તમે લુખેશો છો, તમને અમને ખબર જ છે કે તમે લુખેશ છો. જરૂર એ છે કે અત્યારે જે મિસાઇલ પાકિસ્તાન તરફ વાળી છે ને એ થોડી તમારા તમારા ધોતીઓ નીચે વાળવાની જરૂર છે, એ સમજજો તમે. એટલે જે ધોતી બંડી પહેરેલા મુલ્લાઓ જે હરામીઓને હલાહલા કરવાની ટેવ પડી ગઈ છે, તમારા લોકોને તો ચમાટ મારી મારીને હું સીધા કરીશ. જાઓ, ગાળ દીધી મેં તમને, જાઓ કરો કેસ મારી પર. એટલે હું તમને લોકોને લઈ જાઉં, એફિડેવિટ બતાવડાવું. તમે માંગો છો ને મારી પાસે કે એફિડેવિટ ક્યાં છે? તમે કહો છો ને પ્રૂફ શું છે? તો શું તારો તું તું ઠોકતો હોય કોઈ એનું પ્રૂફ નીકળે? ટોપા ઘેર સફીના પાછો મારા મોઢામાંથી બોલાવડાવે છે ચાર ગાળ. સીધી થઈને રહેવાતું નથી. પાંચ જણે કોન્ફરન્સ કરી, હું કહું છું પચાસ જણ કોન્ફરન્સ કરો. આશીષ શાહનો ત્યાસી વીસ સાહીઠ ચોર્યાસી ત્રેવીસ હોય કોઈકના બાપની ઓકાત તો આવો સામે. એમ યુટ્યુબ પર આવવાની ઓકાત છે? ચલો ઝૂમ પર આવવાની ઓકાત છે? છે તમારામાં તાકાત? ધોતીની ગાંઠ તો તમારી વળતી નથી બરાબર, લંગોટના તો ચોખ્ખા છો નહીં તમે. તમારું શું થવાનું હતું? અરે નીચ લોકો, તમે તો ઠાકોરજી પાસે જાઓ છો ને ત્યારે ગંદાઓ આરતી કરવા જાય છે ને તોય વિષય કરીને ઉપરથી સીધા આરતી કરવા જતા રહે છે. એટલા નીચ લોકો છે તમે તો. અને તમે લોકો બોલવાના છો કશું નહીં, તમારા લોકોનું કશું પાંદડું નથી હલવાનું. તમને એવું લાગે છે કે તમારા પોલિટિશિયન મિત્રો છે એમ ઓકાત હોય ને તો કોઈ એક પોલિટિશિયનને કહી જુઓ કે અમે છે ને આટલી રાંડોન ઠોકી છે, તમે અમારું હેલ્પ કરશો, પોલિટિશિયન તમારી ગાંઠ માર લેશે. યાદ રાખજો, ખબર ના હોય તો કહી રાખું, સમજી લેજો. જે તમે સમજો છો ને કે પોલિટિશિયનો તમારી મદદ કરશે, અઠવાડિયું ઊભા રહો, હું તમને બતાવું છું.
પછી મને કહેતા નહીં કે આ અમારી મારી લીધી એમ, બરાબર? આ ખાલી આટલું અભિયાન છે થયું છે એમાં તમારી લબુક ઝબુક થઈ ગઈ, છ થઈ ગઈ લબુક ઝબુક. હા, હવે પ્રૂફ જોઈતું હોય ને તો મારી પાસે આવજો. અને કોઈક દિવસ એવું પણ પ્રૂફ હોજો, કોઈક દિવસ એવું પ્રૂફ હોજો કે હું મારી બાપની ઓલાદ છું કે નહીં એનું પ્રૂફ માંગુ મારી મા પાસે. એવું એવું માંગજો પોતાની મા પાસે કે અમ્માજી નાઈના કોઈ પુત્ર હું કે નાઈ હું, એસો કશું પ્રૂફ હે તુમારે પાસ, એવું માંગજો. હા, પછી બોલવા આવજો. અને જે મને ધમકીઓ આપતા હતા ને થ્રુ થ્રુ અઠવાડિયા પહેલા, તારા ટાંટિયા ભાંગી નાખીશ, હું તમારું આ ભાંગી નાખીશ, યાદ રાખજો. જો મારો ટાંટિયો ભંગ્યાશે ને તો હું છોડું નહીં, ભાંગેલા ટાંટિયા તમારું આ ભાંગવા આવી જઈશ. મારો સ્વભાવ નથી જાણતા એમ. કોઈક દિવસ સયાજી સ્કૂલની હિસ્ટ્રી જાણી લેજો તો ખબર પડશે. સયાજી સ્કૂલ ઘડિયાળી પોળ વડોદરા કોણે કહેવાય, ઘંટિયાળા, તો ખબર પડશે કે માણસનું કેવું મગજ હોય. આન તાનના સમજી રાખ્યા હતા. ત્રણ દિવસ આપો, આવતા અઠવાડિયામાં કોર્ટમાં ખેંચી જઈશ. હવે જે બહુ કોન્ફરન્સ કરવાની ટેવ છે ને બતાવી દઈશ. અને જે લોકો બાયલાઓ એવું કે છે ને આપણે આપણા કામથી મતલબ રાખવાનું, એમના દોષ નહીં જોવાના, આરામ કરો, એ દોષ નથી જોતા આપણે. એટલે જ મેં અંદર લખ્યું છે એ દોષ નથી જોતા તમે, એનો ગુનો છે, આ ગુનેગારો છે આ લોકો. આંધળા છો, સમજ નથી પડતી? એ લોકો નાની સોળ વર્ષની છોકરીનો રેપ કરી નાખે, એને બ્લીડિંગ થતું હોય તો ઊંચે ને ઊભો ના થાય વ્યક્તિ, સમજ પડે છે? એ તારી દીકરી નથી ને જતીન ઢોલકિયા, એટલા માટે તને વાંધો નથી. કોકની દીકરી હોય ને તો જીગર બળે એમ. હું છે ને એક નાની વાત કહું છું, કોઈને સમજ પડે ના પડે, જેને દીકરી આવી હોય ને એને ખબર હશે. હાથમાં દીકરી આપે ને તો નર્સ એક વાત કહેશે કે કદાચ તમારી છોકરીને છે ને એકાદ દિવસ બ્લીડિંગ આવશે. સૌથી નાની ન્યૂ બોર્ન બેબીને પણ આપણું છે ને હૃદય આમ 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 થઈ જાય, હે. પછી એ આપણાને એક વાત કહેશે છેલ્લે, એ માને જ કહેશે પણ મોટે ભાગે મા બાપ બેઉને કહેશે કે આના પ્રાઇવેટ પાર્ટનું ધ્યાન રાખજો હો તમે, આ દીકરો નથી તમારે, દીકરી છે, બહુ સાચવીને એમ આવું તમને કહેશે એમ, એને ઇન્ફેક્શન ના થઈ જાય, આ ના થઈ જાય. આપણાને તો મગજમાં ના આવે કે દીકરીનું કેટલું ધ્યાન રાખવાનું હોય. કોકની દીકરી સાથે, સોળ વર્ષની દીકરી સાથે કોઈકે રેપ કર્યો હોય, શું જીવ નથી બળતો? વૈષ્ણવતા બાજુ પર મૂકો, માનવતા નથી જતીન ઢોલકિયા તારામાં? તું મને કે તું તું પેલા બેનને કે પેલા પ્રાગજીભાઈને કાઢીને તું એવું કહેવા આવે છે કે કે ના ના અમે તો બહુ મોટા વૈષ્ણવ છે, અમે તો કીર્તન કરીએ છીએ. અષ્ટછાપની વાણીનો સ્પર્શ કેમ કરીને થાય તારાથી? બેવકૂફ.
અને જે મહામૂર્ખાઓ એમ સમજતા હોય કે આપણે તો દૂર છે એટલે બચેલા છે, એક દિવસ આ જ આગ તમને પણ બાળશે, યાદ રાખજો. તમે કોકની દીકરીને જોઈને તમે આંખ આડા કાન કર્યા છે ને, તમારો વારો આવશે, બરાબર? એટલે જેટલું મારે કહેવું હતું એટલે મેં કહી દીધું છે. જતીન ઢોલકિયા એન્ડ કંપની અને પાંચ પેલા ગોસ્વામી બાળકો, ઓકાત હોય, હેસિયત હોય સામે આવવાની તો આવજો. હું ફરીવાર કહું છું, અહીંયા જેટલા એકસો એકસઠ જણ છે ને, જાઓ, જેને દીકરી નથી ને એ કોઈક દિવસ કોઈ મેટર્નિટી હોમમાં જઈને એ ડૉક્ટરને પૂછો કે એક નાની દીકરી આવે તો કેટલું વિચારવું જોઈએ એમ, તો તમને એમ એવી ખબર પડશે કે હે દીકરી આવી એટલે આટલું બધું વિચારવું પડે. આ વિચાર આવશે ને તો ખબર પડશે જેને. અને આ નીચ લોકોને તો શું છે, નથી પોતાની બૈરી પ્રત્યે પ્રેમ, નથી પોતાની બહેન પ્રત્યે પ્રેમ, નથી પોતાની દીકરી પ્રત્યે પ્રેમ, નથી પોતાની મા પ્રત્યે પ્રેમ. ચારે ચારમાંથી એક સંબંધ તો વાલો છે નહીં એ લોકોને. હલકી ના ગમે તેની ત્યાં તો નાખી આવે છે. તમારા કરતા તો જે રાંડ પાસે જતો જે ઘરાક હશે ને એ વધારે સારો હશે, તમે તો એના કરતા વધારે નીચ છો. એટલે ફરી વખત યાદ રાખજો, આવું બધું વાયા વાયા નહીં ગાડી ચલાવવાની, બરાબર? સીધા આશીષ પાસે આવવાનું. અમારી ત્યાં છે ને વડોદરામાં એક સર્ક્યુલર રૂટની ગાડી ચાલે અને એક સીધી બસ ચાલે. સર્ક્યુલર રૂટની ગાડી હોય ને તો સ્ટેશન ટુ સ્ટેશન ચાલે, ગોલ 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 ફરે રાખે. એટલે જે ગોસ્વામી બાલક ગોસ્વામી બાલક કરનારી પ્રજા છે ને એનું મારી ત્યાં કામ જ નથી. આમ સ્ટેશનથી બાપો ને બાપોથી સ્ટેશનની ગાડીવાળા લોકો, બસવાળા લોકો મારી પાસે આવવાનું, સીધા મારી પાસે આવો, વાત કર, પૂછો, હું તમને જવાબ આપું. સુપ્રીમ કોર્ટ કહે છે કે વિક્ટીમનું નામ સુધા નથી લેવાનું. એટલે ધિક્કાર છે આવા લોકોને એમ. અને આવી વાત સાંભળીને હું તો મા બેનની ગાળો દઉં. જાઓ, હું ભગવત સેવામાં છું તોય કહું છું, તમને મા બેનની ગાળો દઉં તોય હું અપવિત્ર નથી થતો, તમે અપવિત્ર થાઓ છો. જાઓ, નીચમાં નીચ લોકો છો. તમારા જેવા લોકોની તો વાત કેવી રીતે કરવી? મને તો એવું થાય છે કે તમારા લોકોની વાત કરું તો મારે કયા જન્મમાં કેટલા પાપ હશે કે મારે આવા ગોસ્વામી બાળકોના ગોસ્વામી બાળકોના મોઢા જોવા પડ્યા. તમે પછી પોતાની જાતને મહાપ્રભુજીના વંશજ કહો છો? સાલા તમે લોકો તો મારું મોઢું ના ખોલાવશો, સાવ ને સાવ ગયેલા છો એમ. શું તમને કહેવાનું એમ? વર્ણસંકરો છો તમે લોકો તો. અને વર્ણસંકર જ છો. અલગ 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 પ્રજાતિની કોઈકની ને કોઈકની સાથે તમે સંયોગ સંભોગ કરી દો છો, પછી તમને શ્રીનાથજીના ચરણસ્પર્શ કેમ કરીને મળે? મને તો વિશાલ ગોસ્વામી પર પ્રશ્ન આવે છે, શું કરે છે? કોઈ બહાર લગ્ન કરી લે છો તો કહે છે કે ના તો તો લગ્ન થાય ને, તો તો ના થાય, તો ગંધર્વ વિવાહ ના કહેવાય એને? કઈની પ્રૌઢા થઈ જાય છે આ બધીઓ. અને આ કયો બહુ મોટો કૃષ્ણ છે?
હલકીના તું કૃષ્ણ હતો તો આ પહેલગામમાં લોકોના પેન્ટ ખોલી ખોલીને મરાવડાયા ત્યારે ક્યાં પરિત્રાણાય સાધુ નામ કરવા નતો ગયો તું? હું તો કહું છું રોકેટ લોન્ચરમાં તમને લોકોને મૂકીને પેલી બાજુ મારવા જોઈએ. મેં તમને લોકોને જે કહેવાનું હતું એ કહી દીધું. જે ભૂસ્વામીઓની ઓકાત હોય તે મારી સામે આવો, હું તમારી રાહ જોઈને બેઠો છું. છે ને, દીવાર પિક્ચરનો એક ડાયલોગ છે, ખાલી મારા એક જ મિત્રને ખબર પડશે અહીંયા, કે અમિતાભ બચ્ચનને છે ને આખા ગામમાં લોકો શોધતા હોય છે અને અમિતાભ બચ્ચન છે ને ગોડાઉનમાં અંદરથી તાળું મારીને એક ડાયલોગ આપે છે, તુમ મુઝે બહાર ઢૂંઢ રહે હો, મેં તુમ્હારા યહાં પે ઇંતજાર કર રહા હું. કોઈક દિવસ ઝલાયા ને તો કોઈક જગ્યાએ સંમેલન કરતા હશો ને તો ત્યાં અંદર આવી ને તાળું મારી દઈશ અને પછી તમારી બજાઈશ. મને હાથ પગથી પણ વાત કરતા આવડે છે અને કાયદાથી એ વાત કરતા આવડે છે. જે જે સમજશે એના માટે એ જ વાત થશે.